હાલ જ્યારે સંતાનો પોતાના માતા પિતાની લાગણી નથી રાખતા, ત્યારે એક વાંદરા માટે ગામ લોકોની લાગણી જાણીને તમને પણ અચરજ થશે. આ ઘટના સામે આવી છે મહારાષ્ટ્રના એક નાનકડા ગામમાંથી, જ્યાં એક વાંદરાનું મોત નીપજે છે અને તેના શોકમાં આખા ગામના લોકો મુંડન કરાવે છે. ત્યારે તમને સવાલ પણ થશે કે આની પાછળનું શું કારણ હોઈ શકે, તો એ સવાલનો જવાબ પણ જાણીએ આ આર્ટિકલમાં. અહીં એક વાંદરાનું મૃત્યુ માત્ર દુઃખદ બનાવ ન રહ્યો, પરંતુ સમગ્ર ગામ માટે આકસ્મિક શોક અને ભાવના સાથે જોડાયેલી ઘટના બની ગઈ. ગામમાં રહેલા એક વાંદરો પર રખડતા કૂતરાઓએ હુમલો કર્યો. ઘાયલ વાંદરો જંગલમાં ભટકતો રહ્યો અને યોગ્ય સારવાર નહીં મળતા તેનું મૃત્યુ થયું. ગામના એક વ્યક્તિએ જ્યારે મૃત વાંદરાને જોયો ત્યારે તેણે આ માહિતી ગામમાં ફેલાવી. આખા ગામમાં એક શોકનો માહોલ સર્જાયો. વાંદરાના અંતિમ સંસ્કાર અને 5 દિવસનો શોક. ગામ લોકોએ વાંદરાની સાથેનો સંબંધ માત્ર એક પ્રાણી તરીકે નહોતો જોયો, તેમને તેના પરિવારના સભ્ય સમાન લાગતો. વાંદરાના મોત પછી ગામ લોકોએ સામાજિક રીતે તેના અંતિમ સંસ્કાર કર્યા. આ સાથે 5 દિવસ સુધી શોક પાળવામાં આવ્યો. 3000 લોકોનો હનુમાન ચાલીસા પાઠ. 27 ઓગસ્ટે હનુમાન મંદિરના પરિસરમાં વિશાળ બેસણું રાખવામાં આવ્યું, જેમાં આશરે 3000 ગ્રામજનોએ ભાગ લીધો. હનુમાન ચાલીસાના પઠનથી શરૂઆત કરવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમ હર્ષભેર અને શ્રદ્ધાભાવથી યોજાયો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.